તો મારા હાવજડાઓ કેમ છો બધા? મોજમાં મોજે મોજમાં જશો. સ્વાગત છે તમારું મારા બધા મિત્રોને, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે હું છું મારા જૂના ઘરે અને આજે છે અમારા ગામમાં માંડવો મામાદેવનો. તો મિત્રો કન્ટિન્યુ બન્યા રહીજો, બહુ મજા આવી છે. તો અત્યારે આપણે અહીંયા રખડી છે જૂના ઘરે, જોઈએ હવે આગે આગે હોતા હે ક્યાં. કન્ટિન્યુ બન્યા રહીજો મિત્રો. જો કેવો તડકો ને કેવી લૂ આવી છે ને હું આવ્યો અહીંયા વાડીએ મારા પપ્પાને તેડવા. તો મિત્રો અત્યારે તો હજી અમારે બીજી વાડીએ છે લગભગ, અહીંયા કી મને દેખાતા નથી આ વાડીએ. તો તો હવે આપણે અહીંયા રાહ જોવી જોઈએ. એક એક નંબર, એક નંબર, હું પૂરેપૂરા નંબર હંધાય હોય સો ટકા નંબર. તડકો બહુ છે. તો મિત્રો અહીંથી જોવા મારું ગામ દેખાય, જો ઝૂમ કરું, જો અહીંયા રહ્યો ટાવરનો થાંભલો, પછી અહીંયા રહ્યો પાણીનો ટાંકો, એટલું જ ઝૂમ થાય. જો પવન ચક્કી એ અમારા ગામમાં નથી તો બહુ આઘી છે.
પણ ઉતરને મારી કાનુડી ધરતીના કાળા નાગ મારી કલમા વીરને બોલાવું. એ કલમા વીર યા તો કલમા વીર, એ કલો માં વીર યા તો કલો મારે વીર જો, એ કલમા વીર યા.
તો મિત્રો સાંજના માંડવાની રમઝટ છાવાની અને નવરંગો માંડવો નિહાળવાની મોજ હવે આવવાની, તો કન્ટિન્યુ બન્યા રહીજો આપણા વ્લોગમાં.
થોડોક યોગદાન ભૂપા હું આપું, થોડોક મારો ગોપાલ ભૂ આપે, અને થોડો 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 તમે બધાય, ત્યારે એ બાપો કામ પૂરું થાય ભાઈ. હા, મરું પણ માંગુ નહીં અપને તન કે કાજ, પણ પરમા નકના કાજે મને માંગતા નો આવે લાજ. એટલે જો કે આ મામાનું મારો બાપલો એક નાની એવી મઢુલી બનાવી છે મારા ગોપાલ ભુવાને, અને ઈ આ કે છે ને કા કરીએ કા કહી દો ભાઈ, જે મામાને માનતા હોય હવે એકવાર એની જગ્યાએથી ઊભા થઈ જાઓ, એક જ માં મોજ કરવી છે મામાની. બધા બધા ચાલે મારો અવાજ જાય ભલા માણા. મામા મારા શ્યામડાની શિવણા ઉતારી મોજ, અને તોય મામા તારા લૂણ કેમ રે સુકવાય રે મોજીલા મામા. અને કીધું ને કાંકરીએ કાંકરીએ પાયર બાંધવાની એટલે ઊભા કર્યા છે ભાઈ. આ ઊભા કર્યા એનું કારણ એ છે કે તમારા ગીચામાં હાથ નાખી અને જે પોગો ઈ શાબાશ, ગઈબું તારું કામ મને ભેરું વેલો એ પેલો. શું નામ? નામ હું? વિમલભાઈ. પેલો વેલો જ બોલ આપે છે મારા વિમલભાઈ. એક હજાર ને એક રૂપિયાનો બોલ એ બહુ સારો દીધો ભાઈ. પછી દસ અને વીસ રૂપિયા ગીચામાં ફાકીના પડ્યા હોય નાખીને વહી જાવ તો એમ મામાના કાર્ય પૂરા ન થાય. અને આ જગ્યા ઉપર ભાઈ ઓ વાલા વિહામાં હવે ઘડીક એક બાજુ વયા જાવ. હાલો હાલો એક બાજુ વયા જાવ, હું કહું એમ કરો, થોડી થોડી જગ્યા આપો ભાઈ, તમે થોડી કષ્ટી ભોગવો. હા, આ એકના વિનાના ત્રણ મામા, તમને મજા આવે ત્યાં ઊભા એટલે કર્યા છે, તમને મજા આવે આની પાઘડી ગાવી છે ઘડી. બસો પાંચસો જે તમારા પૈસા આનું મંદિર બનાવવાનું છે ભાઈ. શું નામ બેટા?
ડાભી લવણસિંહ રોહિત.
હા, એક નાની એવી દીકરી આવીને મારો બાપલો મામાના નામના બસો ને એક રૂપિયા આપે છે. જો આ ત્રણ મામા રહ્યા, હલે છોકરાઓ ત્યાંથી ઊભા થઈ જાઓ, એને પાઘડી મારો બાપલો પહેરાવવાની છે. ઘડીક વાર પાઘડી આવી છે, ઊભા થયા હોય બોલી જાવ નામ. વંટાળા વાળા મામાના નામ ઉપર એક પાઘડીનો બોલ આવે છે. શિવભાઈ ગુજરાતી એક બસો ને એક રૂપિયાનો બોલ આપે છે. આ એવા અમારા ધર્મેશભાઈ તુલસીબાગ વાળા મામાના નામ ઉપર, જે મામાને માનતા હોય એવું નથી, તમારી કુળદેવી તમારા મઢમાં બેઠી હોય એને માનતા હોય તો એના નામ ઉપર સાહેબ ટંકારા વાળા મામાના નામ ઉપર બસો ને એક. અને અમારા ભાઈ ત્રણસો ને એક રૂપિયા મામાનો બોલ આપે છે. અને આ મામા ઉપર મૂકી દો એટલે મામા તમારું નામ એને ખબર પડી જાય ભાઈ, કોઈના નામ નથી દેવા. હા, જે મામાની ઉપર મજા આવે એને પાઘડી પહેરાવી દો. એ ત્યાંથી બે ડગલા હાલીને અહીંયા પાઘડી પહેરાવો અને તમારા વડવાની પાઘડી ક્યાંય નમવા દે તો તો મારા મોદીના મામા નો હોય બાપા.
હાલો બેનો, આ બાજુ બેનોને હાલવાની જગ્યા કરી દો. હા, અને ઊભા થયા હોય તો મારો બાપલો વધાવ્યા વગરના બેસતા નહીં. જો તમારા મઢમાં માતાજી બેઠી હોય તો આ બાજુ જણની લાઈન થઈ જાઓ. એ ઊભા થયા હોય તો બે ડગલા હાલી જાજો. લુણાગરાના પાદરમાં મારા મામાનું મંદિર બનાવવાનું હોય અને અહીંયા આવીને વધાવવા નહીં તો તો મારી મોદીની સરકારને ખોટ હોય બાપો. સ્વાગત में मेरे घर राम आए हैं। ओ मेरी झुपड़ी के बाद आज खुल जाएंगे, मामा आएंगे। आइए ओ मामा आएंगे तो अंगना सजाएंगे। અને ઈ મામાની એ હવે જી તાલી હાથ અધર કરી નો પાડે ને એને એની બહાના આમ છે યાર. ઘડીક વાર મોજ કરવી છે યાર. હે, અને એક મોજ કરવી બા. વાળ તાર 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 મારી પેઢી ને તાર. એ વાળ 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 મારી વેળા ને વાળ, તાર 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 મારી પેઢી ને તાર. એ જીવો કલેજા, એ લૂંટી લ્યો મોજ, લૂંટી લ્યો વાળા. જય સીમાડા વાળા, હા ખાલા વાળા, હા ખાલા વાળા, હા અંટાળા વાળા. એલા ભાઈ ભુવા પણ કરવા ગયા તા ભુવા મારા, એ ભુવા પણ કરવા ગયા તા ભુવા મારા. હા મોજીલા અને મારા મામા દીદી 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 આવે આવે મારો મોજીલો મામો આવે. અને એક નાની એવી રજૂઆત પછી મારો બાપલો બીજા ભુવા આવી જાવ, કારણ કે હજી ભુવા જાજા બાકી છે. આ મોજ તો કરવાની જ છે હજી આખી રાત, પણ બે હાથ હધર કરીને એકવાર મારા મામાની જય બોલી નાખો, પછી બીજા ભુવા આવી જાવ. બધા બે હાથ હધર કરીને, હવે એમાં આરહ ન કરતા ભાઈ. બોલ મામા દેવની. ધન ધન રજા અરે બાપ ધનરવતી નાગણીએ તન નેણો માથે નિરખો, એ યા તો નકુડ નાગનો પાણે જ રે રે. ભલે મારી ચામુંડો આગેવાન ભલે. અને રામો જ્યાં અરે બાપ રામન વાલી રામ ગરી સીતા ને વાલા રામ, એ ઓલા ભમરા ને વાલા એ ના ફૂલડા રે. આ બોજ આ આવ્યો, મારી આયુનો આગેવાન આવ્યો. હા, જેને સાક્ષાત માં જગદંબાનો મારો બાપલો ભેરિયો ઓઢી લીધો છે અને માતાજીના નામે જિંદગી કરી દીધી છે ભાઈ, એવા દેવલમાને પેલા જોરદાર તાલીથી વધાવો મારો બાપલો, કારણ કે આ કુમકુમના પગલે જગદંબા પધાર્યા છે મારો બાપલો. આ કાંઈક તમારું આવું આવે છે, મારી દેવલ આઈને મનાવી છે. પણ પેલા મારી આયુના આગેવાન વીર ખેતલાને બોલાવી બાપા, ખેતલાને બોલાવી બાપા. કેવો બાપ? એ માતા તોરી નાગણી ને પિતા તારા શંકર દેવ, ધનરવતી નાગણીએ તન દેણો માથે નિર્ભોવાલા. ભલો મારી આયુનો આગેવાન ભલો.
એ માતા તોરી નાગણીને પિતા તારા શંકર દેવ, ધનરવતી નાગણીએ તને નેરો માથે નિરખોવાલા. બાપુના ડુંગરમાં બેઠો ગણું તારે ગામે બેઠો, માતાના માંડવડે રમે આયુ નો આગેવાન રે. આ મોજ આ આ રબારી કા આ રબારી કા બા જવા દો. હા મારી આયુનો વાસંગી, હા હા મણિધર, હા મણિધર. હો બોલાવો. મારી કર્મના ચોપડા વાંચે માતાજી દેવલિયા આવ્યા છે ઈ વાંચી દે. આ માતાજીનો મારો બાબલો ભેખ પહેરી લીધો છે ને ભગવા રંગાવું લુગડા ને ભગવા પહેરું તારા ભેખ. એવા મારા દેવલાઈ માતાજીએ કદાચ મારી દેવલાઈનો ભેડિયો ઓઢી લીધો હોય, ધરતી માથે લખેલા તો બધાય વાંચી દે, પણ આ રૂલાંગણાના જુગ જાળવે કદાચ તારા કર્મના કોરા ચોપડા નો વાંચું તો તો મને દેવલાઈને ખોટ લાગે બા. ભલે મારી હોનલ મુખી નાગણ ભલે. હાર મારી કા હા પીપળિયા, એ તારે ડગલે પગલે કંકુ જરતા દેવલિયા, એ આખો માર્ગ માર્ગ રાતો માં, એ તારો માર્ગ માર્ગ રાતો રે. એ દેવલિયા આવે એ રમરાસ રમવા, કેવા કેવા વેશે માં, આઈ કેવા કેવા વેશે.
આ વીરા જય ખેતલિયા. ભલે મારી ચામુંડ આવી પરમાણ. એ મારી જસો ને બેટનો વાજીયો વાજીયો અને વળી પુતર વિનાનો પરિવાર, પણ ભાગને એ મારી ભાગને ઓલા જસિયાના મારી ચામુંડ મેળા. અરે તને હાલ કેવાનો મારી ગાંડી ચામુંડ વધારનો હવે. હા ખોડિયાર.